અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને અમદાવાદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ગુજરાતમાં મહિલાઓ તેમજ બાળકીઓ સાથે બલાત્કાર તેમજ હત્યાઓની વધતી જતી ઘટનાઓને ધ્યાને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરીને અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે અમદાવાદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
સેકન્ડ નોર્થે એક 11મા ધોરણમાં ભણતી અને 16 વર્ષની દીકરી સાથે બરોડાના ભાયલી એરિયાની અંદર સાંજે એ એના મિત્ર સાથે ફરવા નીકળેલી અને ત્યાં 5થી 6 નરાધમોએ એ દીકરી ઉપર આવો અત્યાચાર ગુજાર્યો છે. છોકરીઓ ફીલ સેફ કરે છે, કારણ કે આપણા સંઘવી સાહેબ એવું કહે છે કે ગુજરાતની દીકરીઓ 5 વાગ્યા સુધી ગરબા નહીં રમે તો શું પાકિસ્તાનની દીકરીઓ રમશે? તો આવું કરીને એ પોતાનું સ્ટેન્ડ અને પોતાની વાહવાહ કરાવવા માંગે છે અને સામે સુરક્ષાના નામે જીરો છે. સો અમે લોકો આમ આદમી પાર્ટી તરફથી આવા વિરોધ પ્રદર્શન કરી અને પૂરે દરેક સિટીની અંદર દીકરીને ન્યાય અપાવો અને સાથે સાથે સંઘવી સાહેબ જલ્દીમાં જલ્દી રાજીનામું આપે એના માટેનો આ કાર્યક્રમ છે. સી, દરેક એરિયાની અંદર, દરેક સિટીની અંદર અમે લોકો ગલી ગલીમાં જઈ અને લોકોને અમારી સાથે જોડવાનો કોશિશ કરીશું. લોકોના જે માઇન્ડ અત્યારે હાલ વોશ થઈ ગયા છે, એમને ખ્યાલ નથી આવતો કે તમારા ઘરમાં કેટલા બધા પ્રશ્નો ઊભા છે અને સ્ટીલ તમે બસ એક જ વસ્તુ અને એક તરફું વોટિંગ કરી રહ્યા છો અને એના લીધે જ આ લોકોનો પાવર વધી રહ્યો છે. રેપિસ્ટ પણ આ લોકો છે, બિઝનેસમાં પણ આ લોકો છે, ભ્રષ્ટાચારમાં પણ આ લોકો છે. જો આ તમે પ્રજા નહીં આંખો ખોલે તો આનો કોઈ મતલબ નથી. એટલે અમે લોકો પ્રજાને સમજાવવાની અને એમને અમારી સાથે જોડવાની કોશિશ કરીશું.